આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિને વિવાદ પીછો છોડતો નથી. પશુ ચિકિત્સકની કામધેનુ યુનિવર્સિટીમાં બદલી ન કરાતા વિવાદ છંછેડાયો. વધુ એકવાર કુલપતિ દ્વારા રચાયેલ ખેલનો મુદ્દો ઉચ્ચ કક્ષાએ પહોંચ્યો. છેલ્લા કેટલાક સમયથી આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ યેનકેન પ્રકારે વિવાદના વમળમાં ફસાતા હોય તેમ વિવાદ અને કુલપતિ એકબીજાના પર્યાય પર્યાય બની રહ્યા હોય. પશુ ચિકિત્સકની બદલી કામધેનુ યુનિવર્સિટીમાં કરવામાં ન આવતા કુલપતિ દ્વારા રચાયેલ ખેલનો મુદ્દો ઉચ્ચ કક્ષાએ પહોંચતા યુનિવર્સિટીનું વાતાવરણ ગરમાવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ વિવાદના વમળમાં રહેતા હોય તેમ છેલ્લા કેટલાક સમયથી સિક્યુરિટી કોન્ટ્રાક્ટ હોય કે સોલાર રૂપટોપ હોય કે પછી તેલકાંડ કે પછી મોંઘવારી ભથ્થું મળવાપાત્ર ન હોવા છતાં લાખોની રકમ ઉછેડતાના વિવાદ બાદ પુનઃ કુલપતિ અને વિવાદ એકબીજાના પર્યાય હોય તેમ કુલપતિના કહેવાતા કહ્યાગરા પશુ ચિકિત્સક ડૉક્ટર ઝાલાની ગુજરાત કૃષિ યુનિવર્સિટીના કાયદા સુધારા અધિનિયમન બે હજાર વીસની કલમ અડસઠના અમલીકરણમાં ગંભીર બેદરકારી દાખવી પશુ ચિકિત્સા ડેરી મત્સ્ય વિજ્ઞાનમાં ડેરી ડિગ્રી ધરાવતા અધ્યાપકની બદલી કામધેનુ યુનિવર્સિટી ખાતે કરવાના મુદ્દે કૃષિ યુનિવર્સિટીના કુલપતિ લીપાપોતી કરી રહ્યા હોય તેમ છાવરી રહ્યાના પગલે તેની પાછળનું કારણ સિક્યુરિટી કોન્ટ્રાક્ટની ઉઠેલ બબાલમાં રચવામાં આવેલી કમિટીના અધ્યક્ષ ડૉક્ટર ઝાલા હોય ઉચ્ચ કક્ષાએથી તપાસમાં ભાંગરો ન વટાયની તકેદારી દાખવી બદલી ના કરાતા કુલપતિના વધુ એક રચાયેલા ખેલની ઉચ્ચ કક્ષાએ રજૂઆત થતાં કૃષિ યુનિવર્સિટીનું વાતાવરણ ગરમાવા પામ્યા હોવાનું જાણવા મળ્યું છે.